નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે. મિની ટ્રેક્ટર અને સાથે ટ્રોલી ખરીદવા સરકાર તરફથી 2 લાખની સહાય આપવામાં આવશે. યોજનાનો લાભ કોને આપવામાં આવશે, યોજનાની અરજી કયા કરવી, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે સરસ મજાની યોજના આવી છે, જેની અંદર તમારે મિની ટ્રેક્ટર સાથે ટ્રોલી ખરીદવી હોય તો સરકાર સહાય આપે છે. આઈ ખેડૂત પોર્ટલ પર જે લોકો બાગાયતી ખેતી કરે છે તેના માટે સરસ મજાની યોજના આવી ગઈ છે. 20 HP સુધીનું ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદવી હોય તો સહાય આપવામાં આવે છે. મળવાપાત્ર સહાયની વાત કરીએ તો આ યોજનામાં જે ખેડૂતો ઓઇલ પામની ખેતી કરે છે તેવા ખેડૂતોને જ આ યોજનાનો લાભ મળે છે. કુલ ખર્ચના 40% મહત્તમ રૂપિયા 2 લાખ સુધીની મર્યાદામાં સહાય મળવાપાત્ર થશે. આ યોજનામાં સહાય 3 વર્ષથી ઉપરના 0.50 હેક્ટર ઓઇલ પામનું વાવેતર ધરાવતા ખેડૂતોને મળવાપાત્ર હોય છે. અરજી માટે જરૂરી ડોક્યુમેન્ટ. જોડાણ સૂચિ. ક્રમ જોડાણ અરજી સાથે. 1. જાતિનો દાખલો, સક્ષમ અધિકારી દ્વારા, ફક્ત અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિ માટે લાગુ પડતું હોય તો. 2. સક્ષમ અધિકારીશ્રીનું દિવ્યાંગ અંગેનું પ્રમાણપત્ર, ફક્ત દિવ્યાંગો માટે લાગુ પડતું હોય તો. 3. જમીનની વિગત 7/12 તથા 8 અની નકલ લાગુ પડતું હોય તો. 4. આધાર કાર્ડની નકલ લાગુ પડતું હોય તો. 5. બેંક પાસબુકની નકલ અને રદ કરેલ ચેક લાગુ પડતું હોય તો. 6. સંમતિ પત્રક સંયુક્ત નામે જમીન ધરાવતા ભાગીદારો માટે લાગુ પડતું હોય તો. ખરીદી ક્યાંથી કરવી? ખેતીવાડી ખાતા દ્વારા વખતો વખત જાહેર કરેલ પ્રાઇસ ડિસ્કવરીના હેતુ માટે તૈયાર કરેલ પેનલમાં સમાવિષ્ટ ઉત્પાદકતા અધિકૃત વિક્રેતા પાસેથી લાભાર્થી ખેડૂતે ખરીદી કરવાની રહેશે. તેમજ સહાય અમલીકરણ રાજ્ય પ્લાન યોજના અનુસાર કરવાનું રહેશે. 7 વર્ષે એક વખત સહાય મળવા પાત્ર રહેશે. યોજનામાં અરજી કયા કરવી? અરજી આઈ ખેડૂત પોર્ટલ પર કરવાની રહેશે. અરજી ઓનલાઈન કરવાની રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ 30/9/2024 રહેશે. અરજી વહેલા તે પહેલાના ધોરણે કરવાની રહેશે.